આમોદમાં ગણતરીના દિવસોમાં જ પોલ ખુલી છે. નેશનલ હાઈવે ચોસઠ ઉપરથી પસાર થતી ગટર તૂટી છે. નેશનલ હાઈવે ચોસઠ ઉપર ભ્રષ્ટાચારે માજા મૂકી છે. દસ દિવસ વીત્યા છતાં કાર્યવાહી કરાઈ નથી. જોકે હાલ તળાવથી બત્રીસીના નારા સુધી રોડ કામગીરી ચાલુ છે. રોડ કામગીરીમાં સ્થાનિકો દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે.
રોડ કામગીરી પૂર્ણ થયાને હજી અઠવાડિયું પણ નથી થયું ને આ ગટર તૂટી ગઈ છે. નીચે બતાવો, ખ્યાલ આવશે. આ આ પ્રમાણેનું આરસીસી કરેલું છે આ લોકોએ અને આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ ગઈ એમ કહેવામાં આવે છે અને આટલો પટ્ટો આખો બાકી રાખેલો છે. તો શું સંપૂર્ણ કામગીરીના પૈસા ચૂકવાઈ ગયા હશે? પ્લસ કે પેલી બાજુ એક ગટર છે જેને ખોદીને જે વખતે બની તે વખતે પુરાણ કરીને ઉપર કાર્પેટ કરી દીધું. તે વખતે કહેવામાં આવ્યું કે ના, અમારા સ્કોપમાંથી આ ગટર અમે બનાવીશું, વરસાદી પાણીના નિકાલની જૂની ગટર છે ને એના ઉપર જ આ લોકોએ રોડ બનાવીને એ લોકો ચાલ્યા ગયા છે. હવે
ગટર બનાવવાનું તમને કોણે કીધું હતું?
એ જે વાસાણી સાહેબ હતા એમણે એમ કીધેલું કે આ ગટર હમણાં ભલે પૂરે પૂર્ણ કરી છે, પણ જે વખતે કામગીરી પૂર્ણ થશે અમારા સ્કોપમાંથી બનાવીને જઈશું.